આજ રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે નવસારી શહેરમાં ભાજપ દ્વારા સેવાકાર્યો સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના ફુવારા ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂત્રની આંટી અને પુષ્પહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. આ પ્રસંગે નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈ, ભાજપ જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ સાથે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મારું જીવન એ જ મારો સંદેશ સૂત્ર આપનાર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ એ સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી છે. નવસારી શહેરમાં ફુવારા વિસ્તારમાં ધારાસભ્ય રાકેશ દેસાઈ, ભાજપ જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ સહિતના પદાધિકારીઓ અને કાર્યકરો ઝાડુ લગાવી સફાઈ અભિયાનનો આરંભ કરાવાયો છે. આ અવસરે ભાજપ અગ્રણીઓ અને કાર્યકરો સાથે ગાંધી પ્રેમીઓ તેમજ સફાઈ કામદારો ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીજીના સ્વચ્છ ભારતના સપનાને સાકાર કરવા ભાજપ કાર્યકરો દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે ખાદી ફોર નેશન અને ખાદી ફોર ફેશનના સૂત્રને પ્રોત્સાહિત કરવા ભાજપના આગેવાનો અને કાર્યકરો નવસારી ખાદી ગ્રામોદ્યોગમાં ખાદી ખરીદી કરી હતી. લોકલ ફોર વોકલ અને મેક ઇન ઇન્ડિયા અભિયાનને આગળ ધપાવવાનો સંકલ્પ ભાજપ કાર્યકરો દ્વારા લેવામાં આવ્યો છે.
મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ગાંધીજીના પુષ્પાંજલિ અર્પણ કરીને આ સેવાકીય કાર્યોની આજે નવસારી મહાનગર ભાજપા અને નવસારી જિલ્લા ભાજપાએ આજે સેવાકીય કાર્યો સવારથી સાંજ સુધીનો કાર્યક્રમ બનાવીને કરવાના છે. અત્યારે પણ ફુવારા ખાતે સ્વચ્છતા અભિયાનમાં ભાગ લઈને હાલ આ મહાત્મા ગાંધી ખાદીના અને સ્વચ્છતાના આગ્રહી હતા, તો એને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટી નવસારી દ્વારા ખાદી ખરીદીને જે લઘુ ઉદ્યોગ કહેવાય કે નાનામાં નાનો માણસ જે ખાદી ઉત્પાદિત કરે એને પણ લાભ મળે, એને અનુલક્ષીને આજે આ ખાદી ખરીદવાનો કાર્યક્રમ અહીં નવસારી ખાતે હતો અને અમે અહીં ઘણી મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ કાર્યક્રમમાં સહભાગી થયા છે. મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપો છો અને વિરમો છો. અસ્તુ.